શું તમને ખબર છે શક્કરિયાને આ રીતે બાફવાથી એની મીઠાશ જળવાઈ રહે છે? શક્કરિયા ક્યારેય ફીકા નહીં લાગે, એની સાથે તમારા શક્કરિયા એકદમ સરસ રીતે બફાઈ જશે. તમારે વરાળમાં નથી બાફવાના કે નથી કુકરમાં કે નથી સ્ટીમરમાં. આપણે એને બાફીશું એક અલગ ટેકનિકથી. આમ તો જ્યારે આપણે ગામડામાં રહેતા હતા તો ચૂલામાં એને શેકતા હતા, એટલે શક્કરિયાનો સ્વાદ એકદમ મીઠો લાગતો હતો, પણ અત્યારે સિટીમાં એ પોસિબલ નથી હોતું. તો તમને હું એક એવી ટેકનિકથી બતાવીશ જેથી તમારા શક્કરિયા ફીકા નહીં લાગે અને ઉપવાસમાં ખાવાની મજા પડી જશે. અને શિવરાત્રિ માટે તમે શક્કરિયાની કઈ રેસીપી જોવા માંગો છો તો નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કમેન્ટ કરજો. શક્કરિયાને પહેલાં સારી રીતે પાણીથી ધોઈ લેવાના છે. તો અહીં આગળ તમે જોઈ શકો છો, મેં લગભગ ત્રણસોથી ચારસો ગ્રામ શક્કરિયા લીધા છે. પાણીથી એકદમ સરસ રીતે ધોઈ લીધા છે, જેથી જે માટી હોય તે બધી નીકળી જાય. હવે એક જાડા તળિયાવાળું કઢાઈ લેવાનું છે. અત્યારે મારી પાસે જે સ્ટીલનું કઢાઈ છે, તમે માટીનું વાસણ પણ લઈ શકો છો. ઇવન આ ટેકનિકથી તમે તવા ઉપર કે પછી તમે એલ્યુમિનિયમની કઢાઈ કે પછી કુકરમાં પણ કરી શકો છો, પણ ધ્યાન રાખવાનું છે એકદમ સરસ જાડી કઢાઈ લેવાની છે. અને નોનસ્ટિક ના હોય તો તમે સ્કીપ કરવાનું છે. નોનસ્ટિક નહીં વાપરો એના કરતાં તમારે સ્ટીલનું કઢાઈ કાં તો પછી એલ્યુમિનિયમવાળું કઢાઈ તમારે લેવાનું છે. અને ઘીથી મેં ગ્રીસ કરી લીધું છે. શક્કરિયાને આ રીતે ગોઠવી દેવાના છે અને જો જાડા શક્કરિયા હોય કે થોડા મોટી સાઇઝ હોય, કઢાઈમાં ના માતા હોય, તમારે આ રીતે એને સમારી અને સેટ કરી લેવાના છે. એકદમ સરસ રીતે તમારે આ રીતે ગોઠવી દેવાના છે. હવે એની ઉપર આપણે એક ભીનો રૂમાલ એડ કરવાનો છે, એટલે એકદમ સરસ નીચવી દેવાનો છે. તો આ રીતે મેં એક સરસ ચોખ્ખો રૂમાલ લઈ લીધો છે, પાણીથી નિતારીને પલાળી રાખ્યો હતો, એટલે પલાળી અને પાણીથી નિતારીને આ રીતે એની ઉપર આપણે ઢાંકી દેવાનો છે, જેથી એકદમ સરસ રીતે શક્કરિયાને આ રીતે ઢાંકી દેવાના છે. ઘી લગાવ્યું છે અને ઉપરથી આ રીતે પાણીવાળો રૂમાલ કરવાનો છે. તમારા શક્કરિયા બહુ જ બધા હોય તો તમે એક બે ચમચી ઉપરથી આ રીતે પાણીનો છંટકાવ કરી શકો છો, પણ આપણે ભીનો રૂમાલ છે એટલે સરસ તમારા શક્કરિયા બફાઈ જશે. હવે ઢાંકી દેવાનું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે અને લગભગ આ જે પતલા સાઇઝના શક્કરિયા છે પંદર મિનિટમાં તમારા શક્કરિયા બફાઈ જશે. તમને એવું લાગે તો વચ્ચે તમારે એકવાર ચેક કરી લેવાનું અને આ રીતે દસથી બાર મિનિટ પછી તમારે કઢાઈને ખોલવાનું છે. જો તો તમે જોઈ શકો છો એકદમ સરસ વડાળ આવી ગઈ છે અને આપણા શક્કરિયાને તમારે ચેક કરી લેવાનો છે. એકદમ ગરમ છે એટલે ધ્યાનથી કરવાનું છે. તમે જોઈ શકો છો શક્કરિયા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. ચેક પણ કરી લેવાનું. જો તમને એવું લાગે કે કાચા છે તો તમારે ફરીથી બેથી ત્રણ મિનિટ જેવું થવા દેવાનું છે. શક્કરિયા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે, એને આપણે પ્લેટમાં લઈ લઈશું. જોયું ને, ના તમારે વરાળમાં બાફવાના જરૂર છે કે ના તમારે કુકરમાં સીટી વગાડવાની જરૂર છે. કઢાઈમાં જ તમે આસાનીથી આ શક્કરિયા બાફી શકો છો. અને હા, નીચે કઢાઈમાં ચોંટ્યા પણ નથી કે તમારું કઢાઈ બળ્યું પણ નથી. મેં સ્ટીલનું કઢાઈ વાપર્યું છે તો પણ તમે જોઈ શકો છો નથી બળ્યું. આટલું થોડુંક થાય ગંદુ તો તમે એકદમ ઇઝીથી તમે એને ક્લીન પણ કરી શકો છો. તો આપણા આ શક્કરિયા બનીને તૈયાર થઈ ગયા છે. કટ કરીને પણ બતાવી દઉં.
એકદમ સોફ્ટ એવા શક્કરિયા બફાઈ ગયા છે. તો તમે પણ શિવરાત્રિમાં ચોક્કસથી આ જ રીતે તમારે શક્કરિયા બાફજો, તો તમારા ઘરનાને બધાને ખૂબ જ પસંદ આવશે કે એકદમ સરસ મીઠા એવા શક્કરિયા છે, નહીં ફિક્કા લાગે એની ગેરંટી આપું છું. અને તમે જો બટાકા બાફતા હોય તો બટાકા થોડીક મિનિટ વધારે લાગશે. પંદર મિનિટ આપણે શક્કરિયાને બાફીએ છે તો તમારે વીસેક મિનિટ જેવા લાગશે અને બટાકા પણ એકદમ મીઠા લાગશે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.